તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો તમે મારા ભાઈઓ એક આ વાત સાંભળી છે કે ઠાકોરો દિલના ભોળા હોય છે. જો તમે ઠાકોરોને દિલ આપો છો ને, તો ઠાકોર છે એ ભાઈ તમારી જોડે એવું કામ કરશે ને કે તમે તમારી જિંદગીમાં નહીં વિચાર્યું હોય. કેમ કે ઠાકોર સાહેબ એટલા બધા દિલના ભોળા હોય છે કે અડધી રાતે તમે એમને ફોન કરશો ને અથવા તમારું ગમે દુઃખ કહેશો તો અડધી રાતે આવી જશે મારા ભાઈ. એનું નામ છે ઠાકોર. અને અત્યારે તમને ખબર છે કે સ્વરૂપજી ઠાકોર જે જીત્યા છે અને ત્યારબાદ આ જે બહેનો તમે જોઈ રહ્યા છો, દેશી ઢોલના તાલે ભાઈ નાચી રહી છે અને આ વિડીયો છે એ સાહેબ જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલા તમને વિડીયો બતાવું છું જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા છે. અને ગુલાબસિંહનો ઘમંડ છે ભાઈ સ્વરૂપજી ઠાકોરે તોડ્યો છે. આટલા દિવસ એમને એવું લાગતું હતું કે ગેનીબેન ઠાકોર છે એમની પાસે ગુલાબસિંહ રાજપૂત છે, ગુલાબ છે, પણ ખરેખર છેલ્લે કમળ ગુલાબ ઉપર ભારી પડી ગયું છે. આટલી ઘડી આપણે જોતા હતા કે ઘણા બધા સોશિયલ મીડિયામાં વાતો કરતા હતા, ગુલાબસિંહ રાજપૂત જીતે છે, ગુલાબસિંહ રાજપૂત જીતે છે, પણ છેલ્લી ઘડીએ જે ઈવીએમ આયા ત્યારે જે કોંગ્રેસના જે ધારાસભ્યો હતા એ બધે બધા બૂથ છોડીને જતા રહ્યા, કેમ કે અમને ખબર પડી ગઈ કે હવે આપણે નથી જીતવાના, સ્વરૂપજી ઠાકોર છે જીતી રહ્યા છે. અને ત્યારબાદ તમે જોયું હશે કે ઘણા બધા વિડીયો પણ અત્યારે વાયરલ થઈ રહ્યા છે. હવે એના વિશે વાત નહીં કરું, સૌથી પહેલા તમને એક વિડીયો બતાવવાનો છું, જ્યાં વિડીયોમાં તમે બહેનો જોઈ શકો છો. બહેનો છે એ દેશી ઢોલના તાલે નાચી રહી છે અને સ્વરૂપજી ઠાકોર જીત્યા છે એમની ખુશી છે અને એમની ખુશીમાં આ બેન સરસ મજાનું નાચી રહી છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલા તમને વિડીયો બતાવું છું. અમારો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો મારા ભાઈઓ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ આ વિડીયો જોઈ શકે. હવે વધારે વાતો નહીં કરું, સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.